હાલો મિત્રો, ગૂગલથી પૈસા કમાવા જે Google pay work home જે જોબ છે મિત્રો, ઘરે બેઠા તમે ગૂગલ પેથી પૈસા કઈ રીતે કમાઈ શકો એ બધી આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે મિત્રો. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વિડીયો છે કન્ટિન્યુઅસ શરૂ રાખીએ મિત્રો. તમે જો વિડીયો અંત સુધી નિહાળો તો તમને ખબર પડે કઈ રીતે તમારે વર્ક કરવાનું છે ને કઈ રીતે તમને પૈસા છે આમાં પરફેક્ટ મળી શકે ને સારી એવી તમે કમાણી કરી શકો મિત્રો. Google pay work home જોબથી એટલે તમે ઘરે બેઠા છે ગૂગલ પેથી કઈ રીતે તમારા બે માધ્યમથી કમાણી કરવી. તો હોમ ફ્રોમ હોમ ઘરે બેઠા જે કમાણી કરવા ગૂગલથી કમાવો પૈસા, તો તમે અહીંથી બે માધ્યમ છે એ આપણે એના વિશે ચર્ચા કરવાના છીએ. તો વાત કરીએ ગૂગલ પે ગૂગલથી કઈ રીતે પૈસા કમાવા. દરેક વ્યક્તિ નેટવર્કની સુવિધા ધરાવતા સ્માર્ટફોન ધરાવે છે મિત્રો, એટલે બધા પાસે. તો દરેક પુરુષ વ્યક્તિ પાસે પોતપોતાના સ્માર્ટફોન, પરંતુ તમારી પાસે વેબસાઇટ કનેક્શન રાઇટિંગ એટલે કે લખવાનું કાર્ય. ભારતમાં દેશમાં લાખો નાગરિકો પોતાની વેબસાઇટ અથવા તે બીજા કોઈ પણ બ્લોગ વેબસાઇટ પર લખવાનું કાર્ય કરે છે. તમારે ખાલી લખવાનું પ્રોસેસ કરવાની છે મિત્રો, એમાં તમને કમાણી છે તમે કરી શકો. તો ગૂગલ પર બ્લોગ વેબસાઇટ બનાવવી તો તમે પોતાનો છે ફોનમાં ગૂગલથી પૈસા કમાવા માટે ફ્રી બ્લોગર પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને પોતાની જે ફ્રી વેબસાઇટ બનાવી શકો છો મિત્રો, અને પોતાનો બિઝનેસ છે એ કરી શકો છો. ગૂગલમાં બ્લોગર પર ફ્રી વેબસાઇટ બનાવવા માટે છે શરૂઆતમાં 30થી 40 પોસ્ટ લખો અને પછી તમારે ગૂગલ એડસેન્સ માટે જે એપ્લાય કરો અને તમારા પૈસા બનવાનું શરૂ થઈ જશે મિત્રો. જેટલા પૈસા બનશે તેટલા દર મહિને તમને મળી જશે. બીજું છે ગૂગલ પર કોન્ટેક્ટ રાઇટિંગનું કામ કરવું. તો ગૂગલ પર બીજાના બ્લોગ પર વેબસાઇટ પર કનેક્શન રાઇટિંગનું કામ કરવું. જે કેટેગરીમાં રસ ધરાવતા હોય લખવાનું કાર્ય અથવા પ્રતિ પોસ્ટ માટે 100 રૂપિયા તમને મળી શકે. તો ઘરે બેઠા કઈ રીતે ગૂગલથી પૈસા કમાવવા, તો આપણે વાત કરીએ એમ બે બે પ્લેટફોર્મ છે બરાબર. એક તો બ્લોગર રાઇટિંગ છે, બાકી છે તમે લખી અથવા પોસ્ટર બનાવીને પણ કાર્ય કરી શકો છો.